નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા અઢાર પર તમારું હાર્દિક સ્વાગત છે. હું આજે હું તમને અમારી ચેનલની સૌથી લોકપ્રિય સિરીઝની એક નવી સફર પર લઈ જવા માટે આવ્યો છું. ચલો આપણે વાર્તા શરૂ કરીએ. ઉદયપુરના એક પિચોલાના કિનારે સાંજ ઢળી રહી હતી. કેસરી સૂર્યના કિરણો પાણીનું સોનું ઓગાળી રહ્યા હતા. અનન્યા તેના કેનવાસ પર એક સુંદર દ્રશ્ય કંડારવામાં મગ્ન હતી. અનન્યા ચોવીસ વર્ષની એક મુક્ત મિજાજની પેઇન્ટર છે, જે દુનિયાને માત્ર રંગોથી જોતી હતી. ત્યાં જ બાજુમાંથી એક યુવાન પસાર થયો. તેના હાથમાં મેડિકલ બુક્સ હતી અને ચહેરા પર ગંભીરતા. એ હતો સિદ્ધાર્થ, એક બાયોલોજિસ્ટ સ્ટુડન્ટ છે, જે જીવનમાં માત્ર લોજિક અને સાયન્સથી જોતો હતો. અચાનક પવનની લહેરખી આવી અને અનન્યાનું ઇઝલ ઘોડી પડી ગયું. તેના રંગો સિદ્ધાર્થ પર ઉડ્યા. સિદ્ધાર્થનો સફેદ શર્ટ રંગબેરંગી થઈ ગયો. "Oh God, I am so sorry," Ananya ગભરાઈને બોલી અને પોતાનો સ્કાર્ફ લઈને તેનો શર્ટ સાફ કરવા દોડી. સિદ્ધાર્થ પહેલા તો ગુસ્સે થયો, પણ જ્યારે તેને અનન્યાની નિર્દોષ આંખોમાં ગભરાટ જોયો ત્યારે તેનો ગુસ્સો ઓગળી ગયો. "It's okay, કદાચ મારા કંટાળાજનક જીવનમાં થોડોક રંગીન રંગની જરૂર હતી," સિદ્ધાર્થ અજાણતા જ કંઈક ફિલ્મી બોલી ગયો અને પછી પોતે જ શરમાઈ ગયો. આ અકસ્માત તેમની પહેલી મુલાકાત બની. એક ચિત્રકાર અને એક ડૉક્ટર, બે વિરુદ્ધ ધ્રુવોનું મિલન. ઉદયપુરમાં સિદ્ધાર્થ તેની ઇન્ટર્નશીપ માટે આવ્યો હતો અને અનન્યા આર્ટ પ્રદર્શન માટે. બંને રોજ સાંજે તળાવ કિનારે મળતા. સિદ્ધાર્થ અને અનન્યા માનવની શરીરની જટિલ સમજતા અને અનન્યા સિદ્ધાર્થને સૂર્યાસ્તના રંગોમાં છુપાયેલી કવિતા સમજાવતી. "તું જાણે છે અનન્યા, હૃદય માત્ર એક જ પંપ છે જે લોહી ફેંકે છે," સિદ્ધાર્થ એકવાર કહ્યું. અનન્યા હસી પડી. "હા ડૉક્ટર સાહેબ, હૃદય એ છે જ્યાં લાગણીઓનો શ્વાસ લે છે. જો હૃદયમાં માત્ર પંપ હોત તો અત્યારે તારા ધબકારા મારી જીવન આવતા વધીને કેમ જાય છે?" સિદ્ધાર્થ નિર્બુદ્ધ થઈ ગયો. વિજ્ઞાનમાં માહિર હતો, પણ તે પ્રેમનું ગણિત અને એ અનન્યાને શીખવતું હતું. બંને પ્રેમમાં પડ્યા. ઉદયપુરની ગલીઓ, કિલ્લાઓ અને મંદિરો તેમના પ્રેમના સાક્ષી બન્યા. તેમણે નક્કી કર્યું કે ઇન્ટર્નશીપ પૂરી થયા પછી તેઓ લગ્ન માટે ઘરે વાત કરશે. પણ કહાનીમાં વળાંક ત્યારે આવ્યો જ્યારે સિદ્ધાર્થને ન્યૂયોર્કની એક પ્રખ્યાત હોસ્પિટલમાં ફેલોશિપ મળી હતી. આ તેના કરિયર કરિયરની સૌથી મોટી તક હતી. "અનન્યા, આપણે ન્યૂયોર્ક જવું પડશે. તારું પેઇન્ટિંગ તો ત્યાં પણ થઈ શકે," સિદ્ધાર્થે ઉત્સાહમાં કહ્યું. "સિદ્ધાર્થ, મારા પિતા બીમાર છે. હું તેમને છોડીને અત્યારે ભારતની બહાર નહીં આવી શકું. તું અહીં રહી જા ને," અનન્યાને વિનંતી કરી. બંને વચ્ચે અહંકાર અને સંજોગોનો ટકરાવ થયો. સિદ્ધાર્થને લાગ્યું કે અનન્યા તેના કરિયરની કદર નથી કરતી. અનન્યાને લાગ્યું કે સિદ્ધાર્થ માટે સફળતા પ્રેમ કરતાં વધુ મહત્વની છે. એક રાત્રે થયેલો ઉગ્ર ઝઘડો તેમના સંબંધોનો અંત આવ્યો. "જો તું અહીં રહ્યો છે તો પાછું વળીને ન જોતો," અનન્યા રડતા રડતા કહ્યું. સિદ્ધાર્થ ચાલ્યો ગયો અને કોઈ પત્ર, ન કોઈ ફોન. બંનેના રસ્તા ફટાઈ ગયા.
પાંચ વર્ષ વીતી ગયા. સિદ્ધાર્થ હવે ડોક્ટર સિદ્ધાર્થ મહેતા બની ગયો હતો. ન્યૂયોર્કનો એક સફળ પણ એકલો કાર્ડિયોલોજિસ્ટ. તેની પાસે પૈસા હતા, પ્રસિદ્ધિ હતી, પણ શાંતિ નહોતી. તેને રોજ રાત્રે પેલી કલરફુલ છતવાળી સાંજ યાદ આવતી. એક કોન્ફરન્સ માટે તેને મુંબઈ આવવું પડ્યું. મુંબઈના એક આર્ટ ગેલેરીમાં અને અનાયાસે તેની નજર એક પેઇન્ટિંગ પર પડી. પેઇન્ટિંગનું નામ હતું the missing heartbeat, ખોવાયેલો ધબકાર. તેના ઉદયપુરનું એક લોક પિંચોલા હતું અને એક ખાલી બાકડો હતો. નીચે કલાકારનું નામ હતું અનન્યા. સિદ્ધાર્થ હૃદય એક ગભરાકારો ચૂકી ગયો. તેને ગેલેરીના મેનેજરને પૂછ્યું. ખબર પડી કે અનન્યા આજે સાંજની ફ્લાઇટમાં પેરિસ જઈ રહી છે, કાયમી સ્થાયી થવા માટે. ઘડિયાળમાં જોયું તો ફ્લાઇટ માત્ર બે જ કલાક બાકી હતા. સિદ્ધાર્થ એરપોર્ટ તરફ ભાગ્યો. ટ્રાફિક, વરસાદ અને મુંબઈની ભીડ, જાણે આખી કાયનાત તેને રોકવા માંગતી હતી અથવા કસોટી કરી રહી હતી. એરપોર્ટના ડિપાર્ચર ગેટ પર અનન્યા ચેક-ઇન લાઇનમાં ઊભી હતી. પાંચ વર્ષના તેના ચહેરા પર એક ગંભીરતા આવી ગઈ હતી. તેની આંખોમાં હવે ચમક નહોતી. અનન્યા! પાછળથી એક હાંફતો અવાજ સંભળાયો. અનન્યાએ પાછળ જોયું. ભીંજાયેલો પરસેવો, રેબઝેબ અને અસ્તવ્યસ્ત સિદ્ધાર્થ ત્યાં ઊભો હતો. "તું અહીં?" અનન્યાથી બોલાઈ ગયું. સિદ્ધાર્થ સિક્યુરિટી તોડીને તેની પાસે ગયો હતો. "પ્લીઝ, એક મિનિટ સાંભળ લે." સિદ્ધાર્થ હાંફતો હતો. "હવે શું સાંભળવાનું બાકી છે, ડૉક્ટર? તમે તમારા લોજિકની દુનિયામાં ખુશ છો ને?" અનન્યાએ મોઢું ફેરવી લીધું. "ના." સિદ્ધાર્થે તેનો હાથ પકડ્યો. "મેં હૃદયના હજારો ઓપરેશન કર્યા, અનન્યા, પણ મને હવે સમજાયું કે તૂટેલા હૃદયનું કોઈ ઓપરેશન નથી થતું. તેની દવા માત્ર પ્રેમ છે." તેણે એક ખૂણે બેસીને કહ્યું, "હું ન્યૂયોર્ક છોડવા તૈયાર છું. મારું કરિયર, બધું જ. બસ તું મને છોડીને ન જા. મેં પાંચ વર્ષ એક એ ખાલી બાંકડાની જેમ વિતાવ્યા છે, જે તેં એ પેઇન્ટિંગમાં દોર્યો છે." અનન્યાની આંખોમાંથી આંસુ સરી પડ્યા. એરપોર્ટ પર લોકોને જોઈ રહ્યા હતા, પણ તેમના માટે દુનિયા ગાયબ થઈ ગઈ હતી. "તું સાચે જ બધું છોડી દઈશ?" અનન્યાએ પૂછ્યું. "તારા વગર બધું હોવા છતાં કશું જ નથી," સિદ્ધાર્થે જવાબ આપ્યો. અનન્યાએ પોતાનો પાસપોર્ટ બેગમાં મૂકી દીધો અને સિદ્ધાર્થને ગળે લગાવી દીધો. "મૂર્ખ ડૉક્ટર, તને ડાયગ્નોસિસ કરતા બહુ બહુ વાર લાગી." અનન્યા રડતા રડતા હસી પડી. સિદ્ધાર્થ અને અનન્યા ફરી ઉદયપુર ગયા. આજે પણ એક પાંચોલના કિનારે એક બાંકડો છે, પણ હવે તે ખાલી નથી. ત્યાં એક ડૉક્ટર અને એક આર્ટિસ્ટ સાથે બેસે છે. હવે સિદ્ધાર્થ સમજી ગયો હતો કે જીવન માત્ર સાયન્સ અને સાયન્સ નથી, એક સુંદર આર્ટ છે. અને અનન્યા સમજી ગઈ હતી કે ક્યારેક પ્રેમમાં થોડું લોજિક પણ જરૂરી છે, પાછા ફરવા માટે. આ વાર્તા કરિયર વર્સિસ પ્રેમ અને પુનર્મિલનનો થીમ છે. તમે આ વાર્તા કેવી લાગી? જો વાર્તામાં પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.